જય જવાન જય કિસાન હું છું રોહિત વાછાણી ત્રીસ ઓર્ગેનિક ઉપલેટા હવે આપણે આજે આવ્યા છે મગફળીના ફીલ ની અંદર અને કપાસના ફીલ અંદર તો ભાઈ જ આપણે મુલાકાત કરશી કયું ગામ છે અને કેટલા ટાઈમ થી આપણે સીટ હાર્વેસ્ટિંગ જે સિસ્ટમ છે એને ફોલો અપ કરશે તો એને કેટલો ફાયદો થાય છે એ આપણે વિસ્તાર વાઇઝ સમજશી અને જાણશી શું નામ તમારું મુકેશભાઈ ઉમરેટિયા અને કયું ગામ છે ચેતલસર જેતપુર તાલુકાનું

મતલબ કે ફાયદો થયો છે અંગના ગોલ બરોબર છે આપડે મોસ્ટ પોપ્યુલર ખાતર જે કેવાય એ આ છે જોકે આપડે ધાણા ની અંદર ઉપયોગ કરેલો હતો પછી અત્યારે તમે કેટલી બેગ મગવેલી હતી અને જયારે એમ થાય કે દવા ટાઈમ થયો એટલે પેલા તો આપડે નિરીક્ષણ કરી પાક ફોટા પાડી ત્રણ ચાર જગ્યા તમને મોકલી તમારી રાય લઈ અને નક્કી કરીએ કે આપડે શું ટ્રીટમેન્ટ કરવી ત્યાં આગળ હવે અત્યારે આપડે આ મગફળી ની અંદર બે રાઉન્ડ આપડે મારવેલા છે ફ્લાવરિંગ માટે પ્લસ એક વાત એ કરવાની આપડે રશિયન કોડક નો પટ મારીને અને આ વર્ષની અંદર મગફળી ગીરનાર જાર છે ને તો વધારે માં વધારે problem હોય તો સુકારા નો સુકારા ને ઉગાવાનો નો એટલે કાળી ફૂકના ના પ્રશ્ન આમાં કેવું હતું નથી એક પણ નથી આવ્યો કેમ કે આપડે સુડોમોનસ એ માટે ધ્યાન માં લઈ ને અમારી જે ટ્રીટમેન્ટ છે બધી એડવાન્સ છે બરોબર છે કે જે પાણી આવે પેલા જ આપડે પાર બાંધવાની છે આપડે હવે જોઈએ આની અંદર બે ફ્લાવરિંગ ના ડોઝ મારેલા છે તો એનો રિઝલ્ટ જે છે તો પહેલા તમે મગફળી ઉપાડી ને જોઈ લીધી હતી અમે આવ્યા ત્યારે મેં કીધું તમે ઉપાડીને ને રાખજો એટલે જેથી કરી ને જોયેલી ખબર પડે તમે જોઈ શકશો રાય દુનિયાભરની છે આ જે છે અંગણા ગોલની તાકાત છે અને આની અંદર આ કેટલા દિવસની મગફળી થઈ સીતેર પિંચોતેર

ઉપર થી તમને ખબર પડશે કે માંડવીનું ફિલ્ડ કેવું છે બરોબર છે નિયા ની અંદર કોઈ નથી બરોબર છે અને આ વર્ષે એક નવી ટ્રાય કરેલી હતી રશિયન